joyful જર્નીમાં તમારું સ્વાગત છે. હું છું jagruti Gandhi અને આજે આપણે જઈ રહ્યા છે ક્વોન્ટમ હીલિંગ અંગેનું મેડિટેશન કરવા માટે. હવે તમે આરામથી સૂઈ જાઓ અને તમારી આંખોને ધીમેથી બંધ કરી દો. ધીમે ધીમે ઊંડા શ્વાસ લેવાનું ચાલુ કરો. એક ઊંડો શ્વાસ અંદર અને શ્વાસ બહાર. Inhale and exhale. તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. હવે વિચારો કે તમે એક એવી જગ્યાએ છો જ્યાં બધું જ શાંત છે અને અહીં બધું જ સારું થઈ શકે છે. હું તમને અમુક વાતો કહીશ, તેના પર ધ્યાન આપો. તમારા શરીરનો દરેક નાનો ભાગ હવે સાજો થઈ રહ્યો છે. તમે આખી દુનિયા સાથે જોડાયેલા છો અને બધું જ સારું થઈ રહ્યું છે. જે વસ્તુઓ તમને દુઃખી કરે છે તેને હવે છોડી દો. તમે તમારી જાતને જેમ છો તેમ જ પ્રેમ કરો અને સ્વીકારો.
તમારું મન શાંત છે અને તમે સારા સાજા થવા પર ધ્યાન આપી રહ્યા છો. તમને વિશ્વાસ છે કે તમે સાજા થઈ શકો છો. તમારા સારા સ્વાસ્થ્ય માટે દરરોજ તમારો આભાર માનો. તમારી આસપાસ પ્રેમ અને તમને સાજા કરવા માટેનો, એટલે કે તમને હીલ કરનારો પ્રકાશ છે, ગોલ્ડન લાઇટ. અને તમે એ ગોલ્ડન લાઇટની અસર નીચે સંપૂર્ણ રીતે સાજા થઈ રહ્યા છો. હવે કલ્પના કરો કે એ તેજસ્વી પ્રકાશ, એટલે કે એ ગોલ્ડન લાઇટ તમારા શરીરમાં પ્રવેશી રહ્યો છે. આ પ્રકાશ તમને શક્તિ અને શાંતિ આપી રહ્યો છે. તમારા શરીરના દરેકે દરેક ભાગને સાજો કરી રહ્યો છે. આ પ્રકાશ તમારા મનને સાફ કરી રહ્યો છે. તમારી આંખો હવે સ્પષ્ટ જોઈ શકે છે અને તમારી આંખો બીજા માટે પ્રેમથી ભરેલી છે. તમારા કાન સારી રીતે સાંભળી શકે છે અને તમને બધું જ હવે સમજાઈ રહ્યું છે. તમારો અવાજ હવે સાચો અને સ્પષ્ટ છે.
આ પ્રકાશ તમારા હૃદયને સાજો કરી રહ્યો છે. તમારું હૃદય, તમારું હાર્ટ ચક્ર હવે પ્રેમ અને આભારથી ખુલેલું છે. તમારા હાથ કામ કરવામાં હોશિયાર છે. કામ કરવાની આવડત અને ઝડપ ધરાવે છે અને ક્રિએટિવિટીથી ભરપૂર ઘણી નવી નવી વસ્તુઓનું સર્જન કરી શકે છે. તમારું શરીર હવે સ્ટ્રોંગ થઈ રહ્યું છે, મજબૂત બની રહ્યું છે અને તમે સંપૂર્ણપણે સંતુલનમાં છો. તમારા પગ તમને સાથ આપી રહ્યા છે અને તમને સારી જગ્યાએ લઈ જઈ રહ્યા છે. હવે હું તમને કેટલીક સારી વાતો યાદ કરાવીશ. તમારા શરીરમાં એક શુદ્ધ અને નવી શક્તિનો પ્રવાહ વહી રહ્યો છે. દરેકે દરેક શ્વાસ તમને મજબૂત અને નવીનતા બક્ષી રહ્યો છે. તમારી રોગ સામે લડવાની શક્તિ એક કવચની જેમ તમારી રક્ષા કરી રહી છે. તમારા મન, શરીર અને આત્માની આજુબાજુ સાજો કરનારો પ્રકાશ ઝળહળી રહ્યો છે. તમારી અંદર સાજા થવાની શક્તિ દિન પ્રતિદિન વધી રહી છે. તમારું મન એક બગીચા જેવું છે જેમાં સારા વિચારો ખીલી રહ્યા છે.
તમારું મન અને શરીર એકબીજાની સાથે પ્રેમથી વાત કરી રહ્યા છે, એટલે કે તમારા મન અને શરીર વચ્ચે સંવાદિતતા વધી રહી છે, એકરૂપતા વધી રહી છે. તેનાથી તમે જે પણ સારી વસ્તુ વિચારો છો તે તમારા સ્વાસ્થ્યને વધારે છે. કુદરત તમને સાજા કરવામાં મદદ કરી રહી છે. તમે શાંત નદીમાં તરી રહ્યા છો અને સાજા થઈ રહ્યા છો. તમારા શરીરનો દરેકે દરેક ભાગ એક વાજિંત્ર જેવો છે, એક સંગીતના ઇન્સ્ટ્રુમેન્ટ જેવો છે, જે સારું સ્વાસ્થ્યનું સંગીત વગાડી રહ્યો છે. બ્રહ્માંડનો પ્રકાશ, એ ગોલ્ડન પ્રકાશ તમને અંદરથી સાજો કરી રહ્યો છે. તમારું શરીર હવે સાજા થવા માટે એક પવિત્ર જગ્યા બની ગયું છે. તમે તમારી સંભાળ રાખો છો અને તમારા માટે એ પ્રેમનું કામ છે. સેલ્ફ લવને હવે તમે ધીમે ધીમે સમજી રહ્યા છો અને પ્રાધાન્ય આપી રહ્યા છો. જો તમારું મન સારું હશે, શાંત હશે, તો તમારું શરીર પણ સારું રહેશે. ફોરગીવનેસ, માફ કરવું એ અંદરની અંતરની સફાઈ કરવા જેવું છે. દરેક નવો દિવસ તમારા સ્વાસ્થ્યને સારું કરવાની તક છે. તમારો શ્વાસ તમારા મન અને શરીરને જોડે છે, તેમની વચ્ચે એક બ્રિજ બનાવે છે. ખુશ રહેવું એ એક સારી દવા છે, મેડિસિન છે, એવું તમે હવે સમજી ગયા છો.
તમારું મન અને શરીર એકબીજાને સારી રીતે સમજે છે. સવારનો સૂર્ય તમારા શરીરના દરેક ભાગને નવી શક્તિ આપે છે અને સારા વિચારો વરસાદની જેમ તમને પોષણ આપે છે. તમે કુદરતના તાલ સાથે, રિધમ સાથે ચાલી રહ્યા છો. દરેકે દરેક શ્વાસ એક સાજી કરનારી શક્તિ છે. હવે તમને વિશ્વાસ છે કે તમે આગળ વધી રહ્યા છો. તમારું સ્મિત, તમારી સ્માઇલ તમારા આત્માને પ્રજ્વલિત કરે છે. તમારી આસપાસ સુંદરતા છે જે તમને સારા સ્વાસ્થ્ય તરફ લઈ જાય છે. તમે જે ખોરાક ખાઓ છો તે તમને શક્તિ આપે છે. આરામ કરવાનો સમય તમારા શરીરને ફરીથી સારું કરે છે, જોશવંતું બનાવે છે. તમારી જાતને પ્રેમ કરો અને માન આપો, રિસ્પેક્ટ આપો. તમારું શાંત મન તમારા સારા સ્વાસ્થ્યનો અરીસો છે. તમારું હૃદય પ્રેમથી ભરેલું છે અને હલનચલન કરવું, મુવમેન્ટ કરવી એ એક આનંદ છે. તમારું મન અને શરીર પ્રેમથી એકબીજા સાથે વાતો કરે છે. તમારી અંદરનો પ્રકાશ તમને સારા સ્વાસ્થ્ય તરફ દોરી જાય છે. સવારનો સમય નવી શક્તિ લઈને આવે છે. તમારી લાગણીઓને વહેવા દો. કુદરત તમને સાજા થવામાં મદદ કરી રહ્યું છે.
અને દરેકે દરેક નાનું કામ એ વિજય હાંસિલ કરવા જેવું છે. આભાર માનવો, ગ્રેટિટ્યૂડ વ્યક્ત કરવો એ એક સરસ મજાના કપડાં પહેરવા જેવું છે. દરેક શ્વાસમાં શાંતિ ભરાઈ રહી છે. તમે જે પાણી પીવો છો તે અમૃત જેવું છે. દરેકે દરેક મુશ્કેલી તમને મજબૂત બનાવે છે. તમારી અંદર એક શાંત અને સુંદર બગીચો છે. બદલાવ જે છે તે નવી તકો લઈને આવે છે. તમારી ખુશી બીજાને પણ ખુશ કરી દે છે. દયા કરવી, દયા રાખવી એ તમારા હૃદય અને તમારા આત્માને પોષણ આપે છે. તમારા સપના તમને શક્તિ અને ધ્યેય આપે છે. તમારી અંદરની સમજ તમને સાચો રસ્તો બતાવે છે. તમારા શરીરનો આભાર માનો. તે ધીમે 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 તમને સ્વાસ્થ્ય બક્ષી રહ્યું છે. હવે હળવેથી પચીસથી એક સુધી ગણો અને ગણતા ગણતા ધીમે ધીમે ઊંઘમાં સરી જાઓ. તમારું શરીર, મન, શરીર, આત્મા આરામ કરી રહ્યા છે અને તમને મીઠા સપના આ સમય દરમિયાન આવશે.
અને જ્યારે તમે જાગશો ત્યારે નવી આશા અને સારા સ્વાસ્થ્ય સાથે જાગશો. તો ધીમે ધીમે કાઉન્ટડાઉન શરૂ થાય છે અને જેમ જેમ કાઉન્ટડાઉન શરૂ થાય છે તેમ તેમ તમે વધારે ને વધારે રિલેક્સ થઈ રહ્યા છો, વધારે ને વધારે મનના ઊંડાણમાં જઈ રહ્યા છો, વધારે ને વધારે રિલેક્સ થઈ રહ્યા છો. પચીસ, રિલેક્સ. ચોવીસ, મનના ઊંડાણમાં ધીમે ધીમે તમે જઈ રહ્યા છો. ત્રેવીસ, શાંત. બાવીસ, પરમ શાંતિનો અનુભવ. એકવીસ, રિલેક્સ. હવે માત્ર કાઉન્ટડાઉન પર ધ્યાન આપી અને ધીમે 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 નિંદ્રામાં સરી જજો. વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ. મારા શરીરનો દરેક કોષ સ્વાસ્થ્ય ફેલાવે છે. આઠ, હું બ્રહ્માંડ સાથે સુમેળમાં છું. સાત, હું એ બધું જ છોડી દઉં છું જે મારા કામનું નથી. છ, હું મારી જાતને સંપૂર્ણપણે પ્રેમ કરું છું અને સ્વીકારું છું. પાંચ, મારું મન સ્પષ્ટ છે, શાંત છે અને મારી સુખાકારી પર કેન્દ્રિત છે. ચાર, મને મારી ઉપચાર કરવાની ક્ષમતામાં, મારા સાજા થવાની ક્ષમતામાં વિશ્વાસ છે. ત્રણ, દરરોજ ને દરરોજ હું મારા સ્વાસ્થ્ય માટે, મારી હેલ્થ માટે આભાર વ્યક્ત કરું છું. બે, હું પ્રેમ અને સાજા થવાના પ્રકાશથી ઘેરાયેલ છું. એક, હું મારા શરીરના સંપૂર્ણ ઉપચારને મનથી સ્વીકારું છું.
શાંતિ શાંતિ શાંતિ.
તમે આજે મારી સાથે આ જાદુઈ સફર પર જોડાયા તેના માટે તમારો આભાર. જોયફુલ જર્નીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ સ્પ્રેડ the love.